vadnagar એક ઐતિહાસિક નગરી તરીકેનું એક નગર કહેવાય, જે નગર બે હજાર સાતસો પચાસ વર્ષ જૂનું. આજ પણ આ નગર આવી જ રીતે અડીખમ ઊભું છે. આપણે જોઈએ છે કે આખા ગુજરાતની અંદર વડનગર એક એવું નગર છે કે જેના છ દરવાજા અને આજે પણ એ છ દરવાજા અડીખમ ઊભા છે અને આ કિલ્લા બંધ નગર આજે પણ આપણે જોઈ શકીએ છીએ. આજે આપણે જોઈએ છે, આ છે નદીઓર દરવાજો, કે જે કહેવાય નદીઓર દરવાજો એટલે હાટકેશ્વર મહાદેવની યાદ આવે કે હાટકેશ્વર મહાદેવનું મંદિર પણ નદીઓર દરવાજેને અડીને જ આવેલું છે. હવે નદીઓળ તો ઘણા વર્ષો પહેલા અહીંયા આગળથી રૂપેણ નદી જતી હતી, તો રૂપેણ નદીનું વેણ પણ અહીંથી નજીક હતું, એટલે આ દરવાજાનું નામ પડ્યું નદીઓળ દરવાજો. આ નદીઓળ દરવાજો એ રેલવે સ્ટેશનથી આશરે ત્રણસો મીટરની નજીક આવેલો છે. અહીંયા આગળ નદીઓ દરવાજાના જોડે હાટકેશ્વર મહાદેવ પણ દરવાજાને અડીને આવેલા છે. મારી જમણી સાઈડે જોઈએ તો સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજ, એ એનો નજારો પણ આપણે અહીંથી જોઈ શકીએ છીએ. આપણે જોઈએ છે વડનગર દરેક દરવાજાઓની અંદર તમે એન્ટર થાવ એન્ટર થાવ એટલે બે રસ્તા, બે ત્રણ બે ત્રણ રસ્તાઓ અહીંથી નીકળતા હોય છે. અહીંથી આપણે જોઈએ તો સામેનો જે રસ્તો છે તે બારોટી બજાર જાય અને આ બાજુનો જે રસ્તો છે એના જોડે સીધો અર્જનબારી દરવાજે જાય અને બે રસ્તા આગળ ભેગા થઈ અને અર્જનબારી બી જવાય અને બજારમાં પણ જવાય. એટલે વડનગરની જે રસ્તાઓની જે સિસ્ટમ ગોઠવેલી છે તે એકબીજા રસ્તાઓને મળતું અને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટેનું રસ્તાઓ જે આજે વડનગરની અંદર આપણે જોઈ શકીએ છીએ.